નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથેના આજના મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી વાલ્મીકી સમાજ ખાતે રામદેવ પીર મહારાજની અગિયારસની ઉજવણી સર્વે સમાજ સાથે મળી હર્ષ ઉલ્લાસપૂર્વક વર્ષોથી ઉજવણી કરે છે. પચાસ વર્ષોથી થતી આ અગિયારસની ઉજવણીના ભાગરૂપે આજે મહા અગિયારસના પાવન પર્વ નિમિત્તે વાલ્મીકી સમાજ ખાતે રામદેવપીર મહારાજની મહાઆરતીથી અગિયારસની ઉજવણી કરી મહિલાઓ દ્વારા સામૈયાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સમૂહ ભોજનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમૂહ ભોજન અને આરતીના કાર્યક્રમમાં એક હજારથી બારસો લોકોએ ભાગ લીધો હતો. લાહો લઈ સમૂહ ભોજનનો પણ પ્રસાદ લીધો હતો.
આજરોજ ઉપલેટા ખાતે વાલ્મીકી સમાજના આંગણામાં પરમ વંદનીય શ્રી રામદેવજી મહારાજની આજે અગિયારસને લીધે આજે વાલ્મીકી સમાજમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ તો આજે આજે અગિયારસ છે, તે અગિયારસ વાલ્મીકી સમાજ હર વર્ષ ધામધૂમથી ઉજવે છે અને રામદેવજી મહારાજને પ્રસાદ તથા આરતીનું આયોજન કરે છે. આજ રોજ વાલ્મીકી સમાજ ઉપલેટા ખાતે સમૂહ સમસ્ત સમાજનું એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, તેમજ રામદેવજી મહારાજનું એક સામૈયું પણ કાઢવામાં આવ્યું હતું, જેમાં સૌ વાલ્મીકી સમાજના બહેનો, ભાઈઓ, યુવાનો, વડીલો સૌ એમાં જોડાણા હતા. અને આ રીતને હર વર્ષની જેમ વાલ્મીકી સમાજ પોતાની પરંપરા મુજબ આજની તારીખે રામદેવજી મહારાજની અગિયારસ ધામધૂમથી ઉજવે છે અને આજના મહાપ્રસાદમાં હજારથી બારસો ભક્તજનોએ પ્રસાદ લીનો લાભ લીધો. જય માતાજી.
આજે ઉપલેટા વાલ્મીકી સમાજના અગ્રણી તરીકે હું ઉપલેટા વાલ્મીકી સમાજમાં અગિયારસનું અમે છેલ્લા પચાસ વર્ષથી આ વાલ્- વાલ્મીકી સમાજ આ આયોજન કરીએ છીએ રામદેવપીર મંદિરના પ્રસાદીનું. એમાં ઉપલેટા આખા વાલ્મીકી સમાજના હજાર, બારસો, પંદરસો માણસોની પ્રસાદીનું આયોજન કરેલ હતું. એમાં સાથે સામૈયા સાથે અમારા મહંત શ્રી બાપુ સાથે એને સાથે લઈને આ કાર્યક્રમ અમે ઉપલેટા વાલ્મીકી સમાજનો આખો કાર્યક્રમ સૌના સાથ અને સહકારથી કરેલો છે. જય રામાપીર.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.